હજીરાના ઉદ્યોગકારોને ફાયદો કરવા માટે પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડવાનું કાવતરું રચનારા એડિશનલ સિટી ઇજનેરમાંથી ડિગ્રેડ થઈ કાર્યપાલક ઇજનેર બનનારા કેતન દેસાઈને આખરે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ અંગેની વિધિવત દરખાસ્ત ગુરુવારે મળનારી સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવશે. surat મહાનગરપાલિકા દ્વારા હજીરાના ઔદ્યોગિક એકમોને 200 એમએલડી ટર્સરી ટ્રીટેડ પાણી વેચવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી. આ પ્રોજેક્ટોની જવાબદારી કેતન દેસાઈ પાસે હતી. ઓપરેશન અને મેન્ટેનન્સ માટે 300 કરોડ રૂપિયા સહિત 1500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ પર છેલ્લા દોઢ વર્ષથી કામ ચાલી રહ્યું હતું. તો થોડા દિવસો પહેલા કેતન દેસાઈ રિવાઇઝ કરેલી દરખાસ્ત મહાનગરપાલિકા કમિશનર સમક્ષ મૂકી હતી, જેનો અભ્યાસ કરતા તેમાં કેટલીક ક્ષતિઓ મનપા કમિશનર જણાઈ આવી હતી. કેટલીક જોગવાઈઓ એવી હતી કે જેના લીધે મનપાની તિજોરી નુકસાન થાય તેમ હતું. વધુમાં ટેન્ડર માટે અનેક પ્રોસેસને પણ ફોલો કરવામાં આવી ન હતી. ટીએસસીમાં પણ ટેન્ડરની ફાઇલ મોકલવામાં આવી ન હતી અને ખાસ કહી શકાય તેમ ઔદ્યોગિક એકમોને પાણી કઈ કિંમતે વેચાણ કરવું જોઈએ તે સહિતના વિષયો પર ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ કે ઉચ્ચ અધિકારીઓ અને વિશેષજ્ઞો પાસેથી પણ સલાહ લીધા વગર નક્કી કરવામાં આવી હતી. તે ઉપરાંત ખૂબ ગંભીર કહી શકાય તેમ ટેન્ડરની સ્ક્રુટિની કમિટીમાં ટેન્ડર રજૂ ન કરી મનપા કમિશનરને અંગે અંધારામાં રાખવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રકરણ મનપા કમિશનરના ધ્યાન પર આવતા ગત 21મી ઓક્ટોબર તારીખે કેતન દેસાઈને શોકોઝ નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો હતો. તેના 5 દિવસ બાદ તપાસ પછી કેતન દેસાઈ પાસેથી તમામ ચાર્જ આંચકી લઈ અન્ય અધિકારીઓને સોંપાયા છે.
surat મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા કેતન દેસાઈ, એમને આજે કમિશનરશ્રીએ દરખાસ્ત રજૂ કરી સસ્પેન્ડ કરવા માટે. જે પ્રકારે જે ટ્રીટેડ પ્લાન્ટના એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા લગભગ 900 કરોડથી વધારેના, એ પણ નવા એસઓઆર મુજબ, ત્યારબાદ 1600 કરોડથી વધારેનું ટેન્ડર તૈયાર કરવામાં આવ્યું અને એ કમિશનર મારફત સ્ટેન્ડિંગમાં રજૂ કરવા જઈ રહ્યા હતા. સારું થયું, કમિશનરશ્રીની એકદમ જાગૃતિના કારણે એના ધ્યાન પર આવ્યું અને એ ટેન્ડરને દરખાસ્તને મુલતવી રાખી અને એમને બ્રેક મારી દીધી, જેનાથી કરોડો રૂપિયા surat મહાનગરપાલિકાના બચાવવામાં આવ્યા. પરંતુ આજે જ્યારે એની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે એની સાથે સાથે આ તો એડિશનલ સિટી ઇજનેરનો એની પાસે ચાર્જ હતો અને આ વ્યક્તિ વર્ષોથી આમાં નોકરી પણ કરે છે, આ જ વિભાગમાં નોકરી કરે છે, ટેન્ડરમાં ને એમાં એ માહિર છે.
એટલે આમાં એણે આગળ પણ શું કાર્યવાહી કરી છે, કઈ પ્રકારની કાર્યવાહી છે, એની પણ એસીબી દ્વારા તપાસ થવી પડે. એના આવકના સ્ત્રોત છે એની તપાસ થવી જોઈએ. સાથે સાથે સિટી ઇજનેર, કારણ કે એની સાઇન વગર કમિશનરશ્રીમાં દરખાસ્ત જાય નહીં, તો એમણે પણ આ દરખાસ્ત મૂકી છે, એની સામે પણ તપાસ અને કાર્યવાહી થવી જોઈએ.
ઉપરાંત કેતન દેસાઈ દ્વારા જે દરખાસ્ત તૈયાર કરાઈ હતી તેમાં પાલિકાને કઈ કઈ જગ્યાએ નુકસાન થઈ રહ્યું છે તેની સંપૂર્ણ વિગત તૈયાર કરવા પણ અધિકારીને સૂચના અપાઈ હતી. તેના આધારે રિપોર્ટ તૈયાર કરી પાલિકા કમિશનર સમક્ષ રજૂ કરાતા કેતન દેસાઈ પાલિકાને તિજોરીને કરોડો રૂપિયા નુકસાન કરવાનો સમગ્ર ખેલ રચ્યોનું બહાર આવ્યું હતું. જેથી બુધવારે મોડી સાંજે પાલિકા કમિશનરે કેતન દેસાઈને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત તૈયાર કરી મંજૂરી માટે સ્થાયી સમિતિમાં રજૂ કરી હોવાની વિગતો જાણવા મળી છે. Bureau report, G 24 news.